આજરોજ તારીખ 8/4/2024ને સોમવારના દિવસે માંડવી તાલુકા મહેશ્વરી મહિલા સંગઠનની ગ્રામ્ય વિસ્તારની બહેનો બહોળી સંખ્યામાં હાજર રહીને જે અન્ય સમાજની છોકરીઓ દ્વારા કરવામાં આવેલ અનુજાતિ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી અને જાતિ અપમાનિત જેવા ગંદા શબ્દોનો ઉપયોગ કરેલ છે, તેમની વિરુદ્ધ માંડવી પોલીસ સ્ટેશને લેખિત ફરિયાદ અને આવેદનપત્ર આપવામાં આવ્યું. અન્ય સમાજની છોકરીઓ દ્વારા 3 દિવસ પહેલા સોશિયલ મીડિયાના માધ્યમથી ઇન્સ્ટાગ્રામ એપ ઉપર અનુજાતિ અને ખાસ કરીને મહેશ્વરી સમાજની મહિલાઓને ગંદી ભાષા અને અભદ્ર ટિપ્પણી કરી જાતિ અપમાનિત કરવામાં આવેલ છે. તે અનુસંધાને માંડવી તાલુકા શહેર મહેશ્વરી મહિલા સંગઠનની ગ્રામ્ય વિસ્તારની, જેમાં દુર્ગાપુર, ભારાપુર, મોટી રાયણ, મેરાઉ, મોટા લાયચા, જનકપુર, માંડવીની બહેનો બહોળી સંખ્યામાં હાજર રહીને માંડવી પોલીસ તંત્રને આ બાબતે ઉગ્ર રજૂઆત કરવામાં આવી. રિપોર્ટર કાંતિલાલ વેલજી સરસિયા, ગામ ગોધરા, માંડવી, કચ્છ.
પ્રથમ તમારું નામ અને પરિચય આપશો?
મારું નામ દક્ષા કટુઆ છે. હું માંડવી મહેશ્વરી તાલુકાની ઉપપ્રમુખ તરીકે ફરજ બજાવું છું.
બેન, શું છે સમગ્ર ઘટના?
સર, આજથી 2 દિવસ 3 દિવસ પહેલાં એક સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામ ઉપર કોઈક અન્ય જાતિની છોકરીઓ છે, જેણે અમારી મહેશ્વરી સમાજની છોકરીઓ ઉપર અભદ્ર ટિપ્પણી કરી છે, જેમાં આપણે સાંભળીએ છીએ ને તો ખરેખર કોઈ સ્ત્રી એવી રીતે ન બોલી શકે એવા એવા શબ્દ એ લોકોએ યુઝ કર્યા છે અમારી મહેશ્વરી સમાજની છોકરીઓ માટે. તો અમે 3 દિવસથી અમારી એ જ માંગણી છે કે ભાઈ, કાંઈ પણ જો વ્યક્તિગત હોય એ લોકોનું તો એ કોઈ પૂરા સમાજને ટાર્ગેટ ન કરી શકે, બરાબર? ને એ અમારી સમાજની છોકરીઓને એ રીતે ફસાવવામાં આવ્યું છે. એ અમે આજે પણ એક ક્લિપ બહાર પડી છે, એને એ પણ અમને જોઈ છે. તો એમાં પણ રીતસર એ લોકો એમ કહે છે કે એને ટાર્ગેટ આપણે કરવું છે છોકરીઓને, એવી રીતે એક ક્લિપ બહાર પડી છે. તો અમારી એ માંગણી છે સરકાર અને પોલીસ શાસન દ્વારા કે જે પણ હોય, જો ગુનેગાર કદાચ અમારી છોકરીઓ પણ થાય છે તો એમને પણ સજા ઠીક છે, હાલો થાય, પણ કોઈ પણ જાતિ અપમાનિત શબ્દ જે એ લોકોએ બોલ્યું છે એના લીધે અમે અમારી માંગણી છે કે એ શબ્દ ઉપર પૂરેપૂરી કાર્યવાહી થવી જોઈએ એમ. ગેરબંધારણીય શબ્દ એ લોકોએ અમારા વિશે યુઝ કર્યો છે, એ શબ્દો ઉપર અમે બહુ જ અમારી સમાજની છોકરીઓ છે એણે બધું આક્રોશ છે અને અમે શાસન દ્વારા બધાને કહીએ છીએ કે કદાચ અમને સારી રીતે એનું નિર્ણય નહીં મળે તો અમે હજી પણ વધારે કંઈક એના પગલાં ભરશું એના વિશે.
હું માંડવી તાલુકા મહેશ્વરી મહિલા સમિતિ સંગઠનની ઉપપ્રમુખ છું. મારું નામ છે હીરુબેન જયંતિલાલ ખાંખલા. અમે આ એક વિષય ઉપર અહીંયા આવ્યા છીએ માંડવી પોલીસ સ્ટેશને. સોશિયલ મીડિયા દ્વારા જે તે અભદ્ર ટિપ્પણી અમારી મહેશ્વરી સમાજની છોકરીઓ સામે બોલેલ છે, જ્યારે ત્યારે એવી ખરાબમાં ખરાબ જે વાક્યો છે એ બોલ્યા છે, જે અમે 3 દીથી સાંભળ્યા છે, પણ અમને શાંતિ નથી. આ એક ભલે એ બે છોકરીઓને કીધું છે, પણ અમને બધાને લાગુ પડ્યું છે અમને અને અમારી લાગણીને દુભાવ્યું છે. એ માટે અમે માંડવી પોલીસ સ્ટેશનને રજૂઆત કરવા આવ્યા છીએ ને માફી અમને નહીં જોઈએ અને કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ. માટે પોલીસ પ્રશાસનને અમારી વિનંતી છે કે કાયદાકીય પગલાં લેવામાં આવે. જય.
શબ્દ બોલ્યા છે, જેના કારણે અમારી મહિલાઓ બધી બહુ જ લાગણી દુભાણી છે. એ બહુ જ અમને અપમાન લાગ્યું છે અને અમારી જ્ઞાતિને બહુ જ આવી રીતે જ્યારે ત્યારે શોષણ કરવામાં આવે છે અને પછી જેને તે માફીનામું આપી દેવામાં આવે છે, એ અમને હમણાં મંજૂર નથી. જ્યારે પણ આવી કાંઈ પણ કાર્યવાહી કરવામાં આવે કે આ સોશિયલ મીડિયામાં અમારું અપમાન કરવામાં આવે ત્યારે અમારા તરફથી ચોખ્ખે ચોખ્ખું ન્યાય મળવું જોઈએ. હવે અમને માફી નહીં જોઈએ, અમને ન્યાય જોશે, ન્યાય જોશે, ન્યાય જોશે.
અનુસૂચિત જાતિ હોય કે મહેસૂલ સમાજ હોય, ધાર્મિક રીતે અથવા સામાજિક રીતે દરેક વ્યક્તિને જે સોશિયલ મીડિયા હોય કે અન્ય કારણસર જાતિના વિરુદ્ધમાં જઈ કોમવાદી જે રૂપ કહી શકાય એવું હર હંમેશ વિવાદ આવતું હોય છે. શું કહેશો, તમારી ભાષામાં કેવી રીતે વખોડો છો?
આજ રોજ માંડવી પોલીસ સ્ટેશન મધ્યે મારી માંડવી તાલુકા મહેશ્વરી સમાજની બહેનો તથા વડીલ બહેનો આજે અમે ચોખ્ખા શબ્દમાં વખોણીએ છીએ. જે ઇન્સ્ટાગ્રામ ઉપર, સોશિયલ મીડિયા ઉપર જે મહેશ્વરી સમાજ વિરુદ્ધ જે ટિપ્પણી કરેલ છે એને હું સખ્ત વખોણું છું. અને આવી જ રીતે આ છોકરી જે ઇન્સ્ટાગ્રામ ઉપર બોલી છે એ ક્યાં પણ આવી રીતે કોઈ પણ હિસાબે યોગ્ય નથી, અમે ચલાવી શકશું નહીં. અને કાયદેસર પોલીસે કાયદેસર કાર્યવાહી કરવામાં આવે એવી.
ગોધરા जी आहियां हूँ, पर असांजी छोकिरीअ जो अपमान थियो आहे, इहो अपमान थियणो न खपे। छोकिरीअ जो अपमान थियो आहे, इहो अपमान न थियणु खपे। अहिड़ो असांजी ॿोलिया हीअ ॿोलिणो न खपे। असांखे न्याय खपे। राज़ीनामो न न ॾींदासीं राज़ीनामो असीं।
માફીનામું નહીં.
असांखे न्याय खपे। न्याय।
असांखे डायरेक्ट जवाब अहिड़ो खपे थो जे असांखे मिणी खे स्वतंत्र थियणो आहे, मणा बरोबरि ठही रहंदासीं। अहिड़ी असांखे कहणो आहे न असांखे माफ़ीनामो नथो खपे न।